જે અંતર્ગત ભરૂચના પાલે સ્થિત હજરત મોટામિયાન ચિશ્તી સાહેબની દરગાહ શરીફ પર ગતરોજ મુસ્લિમ સમુદાય દ્વારા છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં મંદો ઉમટી પડ્યા હતા આ પ્રસંગે હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ હજરત સૈયદ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા मक्का मस्जिद इमाम साहेबे देश अने दुनिया में अमन अने शांति कायम रहे ए माटे दुआ गुजारी आयोजकों द्वारा समूह भोजन व्यवस्था आवी याकूब पटेल भरूच